ભૂરા, તારું નામ શું છે? તો આ ભાઈનું નામ સુરજ.
સીસી છે. આ અંતરની દુકાન છે જે
welcome to guys, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગ સાથે. તો અત્યારે આપણે ફાઇનલી આવી ચૂક્યા છે જે આ તમે પાછળ જોઈ શકો છો, અહીંયા લાદી લગાડવાની છે. આપણે લાદીના કારીગર છે. તો સૌ પ્રથમ આપણે સૈલા હું આ લાદીનું ચાલુ કરી દઈએ.
હા હા, માલ ફુસકટ બની ગયો છે.
માલ તો બની ગયો છે ને? તારું રોજ કેટલું છે?
રોડ રોજ સાડા છસો રૂપિયા.
સાડા છસો રૂપિયાનું છે. અને તમને હું અહીંયા માલ બની ગયો એ પણ બતાવી દઉં. તો જરૂરથી આવો વ્લોગ હું પહેલી વાર જ મૂકી રહ્યો છું, તો જરૂરથી તમે છે ને કોમેન્ટ કરી દો આમાં કે આ બ્લોગ કેવો લાગે છે તમને. આ માલ તમે જોઈ શકો છો બની ગયો છે ને આ બધે લાદી ફિટ કરવાની છે. અત્યારે ડોલમાં પાણી છે, અમારે પાણી પીવાનું છે અમે પણ અમે તો અહીંયા બોટલ પણ લાવ્યા છે પીવાની. ને આ થોડીક રેતી છે ને આ દુકાનનું કામ છે. આ હું તમને અહીંયા એક વસ્તુ જોવા મળ્યું છે તો જરૂરથી બતાવું. તો તમે જોઈ શકો છો આ જે અંતરની શીશી છે, આ અંતરની દુકાન છે, જે અંતર અંતરની દુકાન છે.
હા, કાપી છે. આને અંતર આપણે ખુશકોટ આમાં અંતર બન.
આ મારો ભાઈ સહેલો બતાવી રહ્યો છે. તો ચાલો આપણે કામ ચાલુ કરીએ. પહેલાં તો અહીંયા થોડુંક પ્લાસ્ટર બાકી છે, એ કરવાનું છે, એ પતાવી દઈએ થોડુંક, પછી લાદીનું કામ ચાલુ કરી દઈએ. અમે એક કામે નથી આવ્યા, ત્રણ જણા આવ્યા છે. ભૂરા, તારું નામ શું છે? સુરજ. તો આ ભાઈનું નામ સુરજ છે. તમે જોઈ શકો છો આપણી સાથે સૈલો પણ આવ્યો છે.
હાલો
ઓહ, સૈલાએ લઈ લીધું લાકડે ઘા.
હાલો, હમણાં જો ચાલુ કરે.
હાલો તો ચાલુ કરીએ એટલે તમને બતાવીએ. તું ચા લઈ આવ્યો?
હા, જો ચા પીવું છું હવે.
હા,
હાલો મિત્રો, તમારે પીવી તો આવી જાજો.
કેટલાની લાવ્યો?
વીસ લઈ આવ્યો.
વીસની?
હા,
ચાલો ચા પી લે. તો અહીંયા માલિક, આમ તમે જોઈ શકો છો આ મારો પણ અહીંયા કપ છે. બહુ મજા આવે હા ચા પીવાની.
મજા તો આવે ને.
ઓહો, ક્યાંથી લાવ્યો?
હું યાર્ડ પાસેથી લઈ આવ્યો.
ઓ, હાલીને ગયો તો એવું.
હા,
તો અત્યારે ફાઇનલી એક વાગી ગયો હતો ને અમે ફાઇનલી ત્રણે ત્રણ નીકળી ગયા નાસ્તો કરવા માટે. તો અમે થોડોક ચાલ્યા તો ચાલ્યા તો અમને કાંઈ દુકાન જોવા ના મળી, પણ થોડોક ચાલ્યા આગળ તો અમને એક દુકાન જોવા મળી ગાંઠિયાની. તો અમે ગાંઠિયા ત્રણેય એવું વિચાર્યું કે ગાંઠિયા ખાઈ લઈએ. અને તમે જોઈ શકો છો આ ગાંઠિયા તેમજ અલગ અલગ જાતના સંભારો તેમજ મરચાં પણ છે. તો અમે ત્રણેય ગાંઠિયા ખાઈને બે વાગે ફરી કામે. છેલ્લા ચા કેટલા વાગ્યાની છે?
હા, થઈ ત્રણ વાગ્યાની.
ત્રણ વાગ્યાની ચા પી લીધી છે ને આ તમે જોઈ શકો છો આ બધું આટલું કામ થઈ ચૂક્યું છે. તો અમે ફાઇનલી ઘરે જવાના છે પાંચ વાગે. તો આ ભાઈએ પણ ચા પી લીધી. આ ભાઈનું નામ છે સુરજ. તો અમે ત્રણે ત્રણ સાથે જ આવ્યા છે ને સાથે જ જવાના છે. શૈલા, માવા પાણી બધું લાવ્યો છે ને?
હા,
અમારો સૈલો તો શું થઈ ગયો. આ સૈલો છે ને એક વસ્તુ કામ કરે છે. અહીંયા જે રેતી તમને દેખાઈ રહી હશે એ રેતી છે ને ઉપર ચડાવી રહ્યો છે સૈલો. તો આ સૈલા માટે એક લાઈક કરી દઉં જરૂરથી. ને આ સૈલાની જે આ સ્ટાઇલ છે, સૈલાની જે આ સ્ટાઇલ છે એ કઈ સ્ટાઇલ તમને ગમે છે?
અને કલ્પેશ માટે સબસ્ક્રાઇબ કરી દો.
આ વાર તમે જોઈ શકો છો, બે કલરમાં વાર છે.
બે કલરમાં નથી ભાઈ, એ તો એમને જ ધોળા થઈ ગયા.
તો હા, એમને એમ થઈ ગયા કામે આવી આવીને.
એ તડકાના ભૂરા થઈ ગયા.
હે, આપણે સ્ટાઇલ નથી એ કઈ ના.
આપણે સ્ટાઇલ રાખતા જ નથી.
એ અમારો ભાઈ એક સાદો સિમ્પલ છે, જો અત્યારે માવો બનાવે છે. તો અત્યારે ગાઈઝ આપણું કામ પૂરું થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો આ કામ કર્યું ને અહીંયા કાલે લાદી મારવાની છે. તો હવે ચાલો મળીએ આવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.